નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
ધારીથી આશરે 43 કિલોમીટર દૂર આવેલા પવિત્ર અને ઐતિહાસિક તુલસી શ્યામના દર્શનાર્થે ભાવિક ભક્તો સમગ્ર વર્ષ દરમિયાન ઉમટે છે, જ્યાં ભગવાન શ્યામ સાક્ષાત બિરાજમાન છે અને તુલસીશ્યામ મંદિર એ ગીરની વચ્ચોવચ્ચ કુદરતી સૌંદર્યથી સુશોભિત આ જગ્યાની ખરેખર જોવાલાયક છે. એટલું જ નહીં, પરંતુ અહીં ખૂબ મોટી સંખ્યામાં યાત્રાળુઓ અને પ્રવાસીઓની ભીડ ઉમટી પડે છે. ગીર પૂર્વ વન વિભાગ ધારીના કાર્યક્ષેત્રમાં આવતી આ જગ્યા એટલે તુલસીશ્યામ મંદિર અને તેનો વિસ્તાર. આ આરક્ષિત જંગલમાં પ્લાસ્ટિકનો વપરાશ એ ખરેખર પ્રકૃતિ માટે પણ ખૂબ જ હાનિકારક છે અને એટલું જ નહીં, પરંતુ જંગલમાં વસતા તૃણાહારી પ્રાણીઓ માટે પણ પ્રાણઘાતક સાબિત થાય છે. ત્યારે વન વિભાગ દ્વારા એક સુંદર પહેલ કરવામાં આવી છે, જેમાં આરક્ષિત જંગલની આજુબાજુ વસતા માલધારીના નેસ અને ગીરમાં આવેલી આવી પવિત્ર જગ્યાઓ અને જંગલની નજીક વસતી માનવ વસાહતને એમ સમજાવવામાં આવી રહ્યું છે કે જંગલમાં પ્લાસ્ટિકનો ઉપયોગ ટાળો. આ પ્લાસ્ટિકના વપરાશથી પર્યાવરણ અને પ્રકૃતિને પણ ખૂબ જ વિઘાતક અસરો પહોંચે છે અને આવનારી પેઢી ઉપર આની ભયંકર અસર પડે છે. ત્યારે તુલસીશ્યામ મંદિરના ટ્રસ્ટીઓને પણ વન વિભાગના અધિકારીઓ દ્વારા આ અંગેથી માહિતગાર કરવામાં આવ્યા હતા, જેને અનુલક્ષીને તુલસીશ્યામ મંદિરના ટ્રસ્ટીઓ અને વેપારીઓ દ્વારા પ્લાસ્ટિકનો વપરાશ ન કરવો જોઈએ એવો સંકલ્પ જાહેર કર્યો હતો. એને પરિણામે આજે ગીર જંગલની આજુબાજુમાં ક્યાંય પણ પ્લાસ્ટિકનો વપરાશ જોવા મળતો નથી, જે સાચા અર્થમાં વન વિભાગની કામગીરી અને તુલસીશ્યામ મંદિરના ટ્રસ્ટીઓની જાગૃતતા પુરવાર કરે છે.
Okay, I am a tourister and अभी जो आप देख सकते हो यहाँ पे आप स्वच्छता के और सभी अच्छा है और यहाँ पे लोकेशन भी काफ़ी सारा अच्छा है। प्लस की नेचर जो है वो भी यहाँ पे देखने लायक है, तो प्लीज़ यहाँ पे आप आके विजिट कर सकते हो।
अच्छा, आपने यहाँ पे देखा कोई प्लास्टिक के ऐसी कुछ चीज़ है?
नहीं, कोई एकदम स्वच्छ और सुंदर है यहाँ पे।
अच्छा, तो आपके कहने का मतलब है कि पूरी तरह से एकदम साफ सुथरा और बिना प्लास्टिक के?
एकदम एकदम प्लास्टिक मुक्त है एकदम।
Mehul Trivedi, Nation Plus News, Amreli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.